Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરીને લાઇટ જતી રહી હે. વાગ્યા 8 અને 12. ચમ રૂમાલ ઓઢીને ઊભા? Good morning.
નાવા ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી. આજે મેન્ટેનન્સનો દિવસ.
હોજે લાઇટ આવશે હવે.
ઉત્તરાયણના તહેવારના ધ્યાનમાં રાખી કદાચ આ મેન્ટેનન્સ રાખ્યું.
એ 2-3 દિવસ પહેલા હોય જ છે.
એવા લાઇટ ગઈ છે, કપડાં મશીનમાં ભરાણા છે. હવે એ લાઇટ આવશે તાણે ખુલશે એવું એમ ને?
લાઇટ આવશે ને તારે જ ખુલશે એ.
બરાબર, બતાવો.
ગુડ. એ અને એમાં 2-3 મિનિટ જ બાકી હતી, કાઢી દીધા હોત તો સારું હતું નહીં મમ્મી?
એ ચીજે કાઢે બંધ કર્યા.
મોબાઈલ ચાર્જ થઈ ગયા છે. હે,
સ્વિચ આપણો પેલું પાવર ઓફ પેલું નહીં, ત્રિકોણ વાળું પ્લે કરીએ એ રહ્યું, એ બંધ કરીએ એટલે ખુલી જાય બટન. પણ આ તો ડાયરેક્ટ બંધ થઈ ગયું એટલે
વાંધો નહીં, હેડો ને, લાઇટ 5 વાગે આવશે તો 5 વાગે.
સુકાઈ જશે એ તો.
હા,
આ બાજુ ભાખરીનો લોટ બાંધ્યો અને ચાય બનાવ.
હું પછી ઓગળી હું થયું.
હું થયું તો ચલો.
મોબાઈલ તો બધા ચાર્જ કરી દીધા મોબાઈલ તો પણ આ કપડાનો એક આંટો રહી ગયો.
હો, 1-2 મિનિટ લાઈટ આવી જાય તો ખુલી જાય.
હવે ના આવે, હવે 5 વાગે જ આવશે. વાંધો નહીં, બધા જાગી ગયા છે, ચા નાસ્તાની તૈયારી ચાલુ છે.
જાગ્યા તો 7 વાગ્યા ના.
ચા નાસ્તામાં શું કરી?
ભાખરી ચા.
ભાખરી એને ચા થેપલા હું કહેતો હતો ને હું
ના, નહીં બનાવ થેપલા.
તો તમારે ના આમાં
ઓ ઓ મમ્મી કે થેપલાથી અપકાઈ ગયું હું ઓ મને.
ના ના, એક થેપલું ખાઈને કોક મજા આવે, થેપલું ખાઈએ. શું કહેવું? અને મેથી બેથી હોય ને હારી. કહો તો આપણે હવે બ્રશ કરી લઈએ. બ્રશ નહીં કરીએ હજી, પણ બ્રશ કરી અને પછી ચા નાસ્તો કરી લઈએ, પછી બ્લોગમાં મળીશું. આજ કોમ થાય કોઈ બગીચાનું?
થશે ને, હું આવે ને હમણાં.
હા, જવાનું હોય તો જઈ આવો, ફટાફટ આવી જાઓ. એટલે વાહન કર્યું તો સારું હતું, ફટ દઈને આવી જવાનું.
તો ચા તૈયાર થઈ ગઈ, ભાખરીની ચા.
સવાર સવારમાં મીણબત્તી કરી ચા નાસ્તો કરવા બેઠા નહીં અંધારામાં, કારણ કે લાઇટ છે હવે તો.
આ તો બાજુ અંધારું ખૂબ.
હમણાં તો આપણે બારી આ દરવાજો ખોલી નાખી એટલે અજવાળીમાં હોય નહીં.
ઠંડી લાગે એટલે બંધ કરી.
ઓહો, ઠંડી હારી જબર. હું તો એ પાણીથી ધોયું ને મોઢું તો આમ બરફ ઘસતો ને આમ એવું લાગ્યું.
તે પણ ગરમ ઘરમાં એ ના ધોવાય મોઢું ગરમ.
હવે તો ધોઈ નાખ્યું એટલે મારા ઓખે મસ્ત આમ પેલ સાલો વાગી જઈ ઓખે મસ્ત. બ્રશ કરી નાખ.
ખાધી ભાખરી તમે?
ખોળ.
ભાખરી ખાધી નહીં આપણે, આપણે ભાખરી ખાઈએ.
ખો તા.
તમે એટલે મલે બલે નાખીને બનાવી, શું બનાવી?
ઓવા, મસ્ત બનાવી.
એક વખત દૂધ નાખીને
તો ઘી નાખ્યું તું મેં મોવાણમાં.
એટલે બધું.
જુવારની બને.
ના આવે, ઘઉંના લોટની.
તો મકાઈનો લોટ આ મમ્મી લાવી, પણ લાલ મકાઈનો લાવી.
પીળી મકાઈ.
આ પીળી મકાઈનો, સફેદ મકાઈનો લોટ આવે.
પીળી મકાઈ, હું લાલ મકાઈ. સફેદનો.
આ પીળી મકાઈનો લોટ એટલે પીળો તો મેં કીધું ચણાની દાળ લાવી, આ ચણાનો લોટ લાવી એ કે મકાઈનો લોટ અને જુવારનો લોટ આવી ગયો.
હમ. એ મકાઈના લોટનું કોક બનાવીએ રેસીપી જોઈને, નહીં? તાજા તાજા લોટનું જ બનાવી દેવાનું.
હમ.
તો ચલો, ચા નાસ્તો કરી લઈએ.
છે આપણે મોબાઈલમાં જોઈ લીધું, કારણ કે ઘડિયાળમાં તો લાઇટ નહીં એટલે બંધ છે. તો 12 વાગી ગયા છે. 12 વાગ્યા એટલે આપણે વંડામાં થોડું કામ હતું, એ કામ કર્યું. એ તમને બતાવું શું કામ કર્યું. એ પહેલાં આપણે રસોડામાં જઈએ. તો રસોડામાં કથા ચાલી રહી છે મોબાઈલમાં. આ બાજુ ડુંગળીયું બનાવવાનું છે, એટલે ડુંગળીઓને મેરિનેટ કરીને અહીં મૂકી છે. આ બાજુ સરગવાનો સૂપ જે આપણે રેગ્યુલર બનાવીએ એ છે. આ બાજુ
ભરેલો રોટલો બનાવવાનો છે.
ભરેલો ભરેલો રોટલો બનાવવાનો છે, મસાલો ભરેલો રોટલો, બરાબર.
રોટલો.
બીજું બનાવવાનું ડુંગળીયું, રોટલી, રોટલો, છાશ, દહીં.
રોટલી.
હવે દહીં પણ આપણે લાવી દીધું છે. તો જમવાનું બની જાય એટલે આપણે કેટલા વાગશે?
ખબર નહીં કેટલા વાગશે.
હા,
કેટલા, અડધો કલાક તો થાય ને.
એ તો ઘડિયાળ તો બંધ નહીં, લાઇટ નહીં એટલે 12 વાગ્યા.
12:30 થશે.
હા, 12:30ની આસપાસ થઈ જશે.
થઈ જશે.
એટલે આપણે બેન ગયા છે એક જગ્યાએ બેસણામાં, સ્કૂલમાંથી જવાનું હતું એમના સ્ટાફમાં, એટલે બરાબર છે. તો આપણે હવે બહાર વંડામાં અહીંયા આ લીંબોળીનો જો વાયર બાંધ્યો છે ને, લીંબોળી થઈ ગઈ, નમી ગઈ હતી હાવ બહાર રોડ સાઈડમાં. તો આપણે એને બાંધી અને સામે પણ તાર મારી દીધો છે. અને અહીંયા નીચે બધું સાફ કરવાનું, તો એ બધું નીચે આ બધું ખામણા બામણા કમ્પ્લીટ ક્લિયર સાફ કરીને અહીંયા વેલ ચડી હતી, વેલ કાઢી નાખી છે. બાકીનો બગીચો છે આ બાજુનો, બધા કુંડા બુંડા અહીંયા પણ વધારાનું જે કંઈ છે એ બપોર પછી જો ટાઈમ મળશે તો આ બધા કુંડા બુંડા હરખા કરી અને બધું હરખું કરી દઈશું. પણ એ અત્યારને હવે જમ્યા પછી બપોરે તો બેન આવી જાય એટલે આપણે જમી લઈશું. ડુંગળીયું પહેલી વખત બનાવીએ છીએ. ડુંગળીયું કઈ રીત કેવું બને છે ને એ આપણે જમ્યા પછી એનો રિવ્યૂ આપીશું. હજુ ડુંગળી બનવાનું ચાલુ થયું નહીં, હાલ મેરિનેટ કરીને મૂકી છે, બરાબર. શું કહેવું તમારું? પહેલી વખત બનાવો ને? હે, તો જોઈએ હવે.
એટલે ભરેલી ડુંગળીનું શાક બનાવી તો બે ત્રણ વાર બનાવી.
મળીએ જમવાના ટાઈમે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો 12:15 થઈ ગયા, હું આવી ગઈ બેસણ જઈને, કપડાં બપડા બદલવાની બાકી, હાલ જ આવી.
આપણે હાલ જ ફ્રેશ થઈ ગયા.
એવું હું કોમ કર્યું તમે?
બહારનું વંડાનું કામ કરી ફ્રેશ થઈ ગયા. એ મેં મૂકી દીધું.
આ બાજુ મમ્મી ખાવાનું બનાવો, કચરા પોતું થઈ ગયું તું.
કથા ચાલે, કથા મોબાઈલમાં.
લાઈટ નહીં તે આમ કેવું લાગે, સારું લાગે નહીં?
મસ્ત લાગે.
લાઈટ નહીં તે સારું લાગે.
વાતાવરણ આમ ઘોઘાટ નહીં આવતો ને, બધું વાતાવરણ આમ શૂન્ય વાતાવરણ લાગે આમ.
હા, એ તો કોક ઘોઘાટ કરે તો ઘોઘાટ લાગે.
નહીં તો લાઇટ ચાલુ હોય ને તો બધું વખાણ વધારે આવતો હોય.
ના, લાઈટ વગર વધારે સંભળાય, લાઈટ હોય ને તો ઓછું સંભળાય નહીં મમ્મી? વધારે બખાડો લાગે લાઈટ ના હોય તો. તો ચલો મળીએ હવે આગળ. તો 1:30 વાગી ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. ભરેલી ડુંગળીનું શાક, આ બાજુ કચુંબર, આ રોટલો
રોટલો, ભરેલો રોટલો,
ભરેલો રોટલો.
લસણ વાળો, આ ભરેલો અને આ શું કહેવાય અંદર મિક્સ કરી દીધો થેપલાની જેમ.
સાદો બનાવેલો, મસાલા મસાલા બનાવેલા.
તો આજ તો બહાર જમવા બેઠા, એ લાઇટ નહીં ને એટલે લાઇટ હોય તો ચેવું અંદર બે. તો ચલો જમી લઈએ.
જમી લઈએ મસ્ત, પછી મળીએ.
તો 4:45 થઈ ગયા, લાઇટ આવી જઈ અને આ બાજુમાં હાલ કપડાં કાઢ્યા મશીનમાંથી, તાણ 7 વાગ્યાના, 8 વાગ્યાના. તો કપડાં હુકવી દઈશું, હુકાઈ જશે નહીં. તો ચલો પપ્પા જાય ઓફિસ, હેંગર લઈને આવું ને. તો ચલો મળીએ આગળ. તો 6:15 થઈ ગયા. આ બાજુ મમ્મી ગેમ રમો. આજ તો ચમ આજ તો રમી નથી નહીં, લાઈટ નથી એટલે નથી રમી ને. તો આ બાજુ મોબળાનો જ્યુસ બનાવી દીધો, એક બે બોટલ ખાલી કરી, હવે આ ત્રીજી બોટલ ખાલી થઈ જશે.
પછી શિયાળો પતી ગયો કે પછી તો
ના, છેલ્લે છેલ્લે મળે ને તો સુધી લઈ લેવાના, સ્ટોર કરીને તો રખાય ને. આ પતવા આવે ને પેલા છેલ્લો છેલ્લો એ ભાઈને કહી દેવાનું કે છેલ્લા અબળા હોય એટલે કહી દેવાનું. એટલે લઈને રાખ્યા હોય ને તો આવી રીતે કરી દે તો ફાવે, પછી થોડું ચાલી જાય એમ 10, 15, 20 દિવસ.
આ કેટલું ચાલે?
જોવું પડશે, વિડીયો જોવો પડશે એટલે ખબર, દિવસ ખબર પડી જાય.
ખાસું દાડા ચાલે છે. આટલા દિવસ ચાલે.
તો પપ્પા તો હા.
આમ કોઈ ના ખબર પડે.
હા, ઓમ ના ખબર પડે.
યાદ ના રહી બીજી ને.
તો પપ્પા તો ઓફિસ જ્યાં, કીટ આવી એમને બધી ઉતારવા, હજુ આયા નહીં, મળીએ આવે એટલે. તો 7:30 થઈ ગયા, પપ્પા વાળ બાળ કપાઈને આયા.
જોયેલું
ઓવા મમ્મીને પહેરવાનું.
ઠંડી પાઈ ચાલુ
તો પહેરો.
પહેરીએ હવે તો પહેરવાનું નહીં, હવે તો સીધું તાપવાનું, ખાઈને તાપણી કરવાની.
તો મમ્મીએ ખાવાનું બનાવી દીધું, હવે ખાવા બેસી જઈશું.
તો મમ્મી કે તવો પડે, તવો.
ચમતો હોય એટલે.
રોટલી થઈ ગઈ?
હવ.
તો તવો મૂકી દેજે, પેલી ફોફા નાખી દેજે ઉપર.
તમે આજે સક્કરિયા ના લાયા ને?
આજ તો ચોથી જોત જોઈએ, આજ તો પણ ગાડી લેવા જોઈએ ને પછીથી આપણે આ બધું કરીએ.
કાલ મુદ લઈને આયા, તમને યાદ જ નહીં હોય.
એ ફોફા નાખી દે તવા ઉપર પડે.
હા.
તો ચલો મળીએ જમતી વખતે.
હા, પછી સિંગ ફૂલતા ફાવે, નહીં તો રાતે ખાલી.
તો 8 વાગવા આયા, જમવાનું તૈયાર થઈ ગયું. બટાકાનું શાક, પોણી, ખીચડી, રોટલી, દૂધ, બપોરનું શાક.
આમાં ગરમ પાણી, આમાં ખીચડી, રોટલી.
આ બાજુ મમ્મી બેઠી આ.
આ બાજુ પપ્પા બેઠા અને આ બાજુ
તો આ ઘી.
ચલો મસ્ત ગરમ ગરમ ખાઈ લઈએ. પછી
તાપણી તાપશું.
આ લોકો કોમ બોમ પતાવી દે તો હજી હું તાપનો વ્યવસ્થા કરી નાખી, પછી આવે એટલે તાપવાનું. સિંગ બહાર ગરમ કરી રાખી ને ફોફો, એટલે ફોફા મસ્ત જાય, ખારી સિંગ પણ પડી, એટલે પછી એની લિજ્જત લઈશું તાપતા તાપતા. ચલો ખાઈ લઈએ, હેડા તા.
તો ચલો જમી લઈએ. તો 8:45 થઈ ગયા. આ બાજુ ખાટલાની વિસાઈ દીધું હો. અને બહાર તાપણીની તૈયારી કરી. પપ્પાએ બધું ગોઠવીને રાખ્યું હો. મમ્મી આસન હંગાત લઈને ફરો હલા.
આ પપ્પા કઈ ચીકી લેતી એટલે.
માર તો કશું ખાવું નહીં, મેં દવા પીતી. આ તો પેલા કોગળાની બોટલ ઉપર કરીને જવું હોય ને આવીને પછી ઊંઘ આવી જાય.
આજ લગભગ નહીં હળગે, લગભગ જલ્દી નહીં હળગે.
ચમ?
ચમ આ પેલો મોરો હે ને એ ઓછો હતો.
હા, કોગળાવાળું ઉપર જ લઈ જાઓ એટલે ઉપર કરીને આવે.
હોય. ટેબલ પર પાટલા પર મૂકો.
હળગી જાય તો સારું ને
તો આજ પવન નહીં એટલી ઠંડી ઓછી લાગે નહીં.
તો આજ ચારે બાજુ લાકડો મૂકી દે એટલે આરી હેઠું નહીં પડે. તો પપ્પા કોણ?
સારું હા.
પછી હળગે જોવાનું.
હળગી ગયું.
હળક હળક છે એમ તો.
ના ના, પોચા લાકડા ને થોડાક એટલે.
આ તો પેલી તાર પેલા આ તો તાર ના લીમડા, આ પેલા મેઠા લીમડા.
આ તો લીમડા ના મમ્મી. હા, એ જ ને.
તાર પેલું હતું ને મસાલાની એ કોથળી પણ પડી હતી, મેં એટલી એક કોથળી લાવવા દે, બાકી બીજું વધારે નહીં લાવે.
હમ.
હળગ છે ને?
હમ હમ હળગી ગયું.
એ તો આ કોથળી હળગે, હજુ તો લાકડા નહીં હળગે.
ના, આ લાકડું હળગ્યું ને એટલે. આ રહ્યું ને લાકડું હળગ્યું.
આ તો ધુમાડો હવે થશે.
એકવાર તાપ પકડી લે પછી વધુ નહીં આવે.
તું બચોતી.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.